રહ્યા છો કચ્છ વિરાટ ન્યૂઝ આજે ગ્રામ પંચાયત અને અડાણી ફાઉન્ડેશન દ્વારા લોકો ઉપયોગી અને ગ્રામ વિકાસ માટેના કાર્યોમાં એક તો ક્રિકેટ ગ્રાઉન્ડ જે જુવાન લોકોની ઘણા વર્ષોથી માંગણી હતી એ ગ્રાઉન્ડનું પછી એક તળાવ રિનોવેશન કરી અને તળાવનું નવીનીકરણ એટલે બ્યુટિફિકેશન કરવાનું કામ પછી અડાણી વન એટલે વૃક્ષારોપણનું કામ આજ રોજ ગ્રામ પંચાયતમાં શ્રી દેવલ ડાયાભાઈ ગઢવીની જે માંગણી હતી હું ડાયાભાઈ એમનો પતિ તરીકે જ્યારે અમે માંગણી મૂકી અને એક જ રજૂઆતમાં અમારી માંગણી સ્વીકારી અને અદાણી ફાઉન્ડેશનના સર્વેસરો એવા પંક્તિબેન અને એસી જેટના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર એવા રક્ષિતભાઈ આજે અહીંયા મુખ્ય મહેમાન તરીકે આવી અને આ ગામના વિકાસના કામોનું એક ખાત ખાતમુહૂર્ત કર્યું જી ખરેખર કાંડાગ્રા ગામ વિકસિત ગામ કાંડાગ્રા ડેવલપમેન્ટ ગામ કે કાંડાગ્રાની કોઈ કહી શકાય કે ભાષાકીય રીતે એવા ઉપયોગ થતા હતા કે કાંડાગ્રા તો બહુ વિકસિત ગામ હશે પણ છેલ્લા લગભગ પાંત્રીસ વર્ષથી જે વિકાસથી વંચિત રહી ગયેલું ગામ કેમકે આવા મોટા મોટા ઉદ્યોગો અહીંયા આજુબાજુમાં હોય અને ગામનો વિકાસ ન થતો એ આપના દુર્ભાગ્યની વાત કહેવાય અમે જ્યારે પંચાયતની ચૂંટણી વખતે અમે જેના નામાંકન કર્યું હતું ચૂંટણી માટેનું ત્યારે અમે એક પ્રણ લીધી હતી એક પ્રતિજ્ઞા લીધી હતી કે ગામને આપણે નંદનવન બનાવવું છે ગામનું એક વિકસિત મોડલ તરીકે આપણે ગામને ડેવલપ કરવું છે અને એ વિકસિત મોડલના જે અમે વાયદા કર્યા છે એ વાયદા માટે અમે જે અઢી મહિનાથી પંચાયત અમે પંચાયતનું કાયદાકીય રીતે કારભાર સંભાળ્યું છે ત્યારથી લઈને અત્યાર સુધી અમે સરકારી યોજનાઓમાંથી લગભગ પચીસ લાખ રૂપિયાના કામો સરકારમાંથી મંજૂર કરાવે છે અને લગભગ એક કરોડ જેવી મહત્વ રકમમાંથી અદાણી કંપની ફાઉન્ડેશન દ્વારા પછી કોર્પોરેટ દ્વારા જે ધંધા રોજગારી અને લોકોના જે કામો હતા એમાં પણ પ્રયત્નશીલ રહ્યા છે ગામને સ્વચ્છતા માટે થઈ અને અદાણી કંપની હોય કે ટાટા પાવર હોય એ હોય એના સિવાય સ્વૈચ્છિક સંસ્થાઓ પણ અમારો કાર્યશૈલી જોઈ અને અમને કામની જે પદ્ધતિ જોઈ અને ખુશ થઈ અને એ લોકો સામેથી અમારી સાથે જોડાઈ અને કામ કરવા માટે ઉત્સુક થયા છે મોટા કાંડાગરા ગ્રામ પંચાયત અને અદાણી ફાઉન્ડેશન દ્વારા ગામના વિકાસના કામોનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું તાલુકાના મોટા ગામે મોટા કાંડાગરા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી દેવલબેન ડાયાભાઈ ગઢવી અને અદાણી ફાઉન્ડેશન દ્વારા ગામના વિકાસના કામોનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું જેમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે અદાણી કંપનીના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શ્રી રક્ષિતભાઈ શાહ અદાણી ફાઉન્ડેશનના સીએસઆર શ્રી પંક્તિબેન શાહ મોટા કાંડાગરાના સરપંચ દેવલબેન ગઢવી ગ્રામ પંચાયતના ઉપસરપંચ હિતુભા મોહિં જાડેજા ટુંડા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી કીર્તિભાઈ ઘોર તલાટી શ્રી હરિભાઈ પટેલ બધા સાથે રહી ભૂમિપૂજન કર્યું હતું મોટા કાંડાગરા ગામે ક્રિકેટ ગ્રાઉન્ડ અને તળાવનું રિનોવેશન અદાણી વન દ્વારા પાંચ હજાર જેવા વૃક્ષો વાવવામાં આવશે અને બધા સાથે રહીને ભૂમિપૂજન કર્યું હતું અદાણી કંપનીના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર રક્ષિતભાઈ શાહનો કચ્છી પાક પહેરાવી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું અને અદાણી ફાઉન્ડેશનના સીએસઆર પંક્તિબેન શાહ તેમનું પણ કચ્છી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું તેમજ મોટા કાંડાગરા ગામે છેલ્લા ત્રીસ વર્ષથીઓની એક માંગ હતી એ માંગને આજે નવનિયુક્ત સદભાવના પેનલના વિજેતા મોટા કાંડાગરાના સરપંચોના પ્રયાસોથી માંગને પૂરી કરવામાં પણ આવી હતી વધુ પડતા સરપંચના પતિ ડાયાભાઈ વિરમભ ગઢવીએ જણાવ્યું હતું કે મોટા કાંડાગરા ગામને એક મોડલ ગામ બનાવવું છે તેવી ખાતરી પણ આપી હતી આ કાર્યક્રમમાં જુદી જુદી જ્ઞાતિના આગેવાનોએ રક્ષિતભાઈ શાહનો વિશેષ સન્માન કર્યું હતું અને સાથે આભાર વ્યક્ત પણ કર્યો હતો હજી તો સરપંચની પેનલને અઢી મહિના જ થયા છે ત્યારે આજે નવરાત્રિના ત્રીજા દિવસે ગામ માટે ત્રિવેણી સંગમ લઈને આવ્યા છે મોટા કાંડાગરા ગ્રામ પંચાયતના સરપંચને ગામના લોકોએ આભાર વ્યક્ત કર્યો હતો આ કાર્યક્રમને સફળ બનાવવા મોટા કાંડાગરા ગ્રામ પંચાયતની ટીમ તેમજ સભ્યોએ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આ કાર્યક્રમનું સંચાલન ડાયાભાઈ વિરમભાઈ ગઢવીએ કર્યું હતું અને મહેશ્વરીએ સંભાળી હતી આમ ગ્રામ પંચાયત અને અદાણી ફાઉન્ડેશન દ્વારા ગામના વિકાસના કામોનું ભૂમિ પૂજન કરવામાં આવ્યું હતું ગ્રામ પંચાયતમાં વિવિધ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને અદાણી ફાઉન્ડેશનમાં વિશ્વાસ મૂકીને અદાણી ફાઉન્ડેશનની સાથે એમણે વાત મૂકી હતી અને જે અદાણી ફાઉન્ડેશનના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર રક્ષિતભાઈએ માન્ય કરી અને તળાવનું નવીનીકરણ ક્રિકેટ ગ્રાઉન્ડ જે ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી થશે અને આ ઉપરાંત વૃક્ષારોપણની આખી અદાણી વન ઊભું કરવાની જવાબદારી અદાણી ફાઉન્ડેશને લીધી છે અને આ કાર્યમાં સરપંચ શ્રી દેવલબેન ગઢવીનો ખૂબ સારો ફાળો છે હંમેશા ગામનું હિત વિચારે છે અને હવે આના લોકાર્પણ પ્રસંગે આપણે બીજા ત્રણ કામોનું ખાતમુહૂર્ત કરી શકીએ એના માટે આપ સૌને શુભેચ્છા ખરેખર આ ગામ જે ચર્ચિત ગામ છે ને કચ્છમાં એક મોસ્ટ વેલ્યુએબલ ગામમાં જેની ગણતરી થાય એવું એટલે મોટા કાંડાગરા ગામ આ ગામમાંથી ઘણા એવા નેતા થઈ ગયા ઘણા એવા મહાનુભાવો થયા અને ઘણા એવા કવિઓ પંડિતો પણ થયા છે એટલે એ ગામ એક બહુ વિકસિત ગામ કાયદાકીય અને પેપર રીતે હતું પણ ગ્રાઉન્ડ તળ ઉપર જોઈએ એવા વિકાસ નહોતા થયા ત્યારે અમારી સદભાવના પેનલની જે ટીમ સંપૂર્ણ ટીમ પૂરેપૂરી વિજેતા થઈ અને ત્યારથી કરીને અત્યાર સુધી કોઈ વેદ નહીં કોઈ વા વાદ નહીં કોઈ વિવાદ નહીં કોઈ પક્ષ નહીં કોઈ પક્ષા પક્ષી નહીં કરી અને માત્ર ને માત્ર ગામનો વિકાસ અમને વોટ આપ્યા હોય કે અમને વોટ ન આપ્યા હોય પણ મારા હવે મારા માટે થઈને દરેક નાગરિકોને સમાન હક મળે સમાન વિકાસ થાય એના માટે થઈ અને અમે પ્રયત્નશીલ છીએ અત્યારે ક્રિકેટ ગ્રાઉન્ડનું ખાતમુહૂર્ત થઈ રહ્યું હતું માનની મુરબી રક્ષિતભાઈના હાથે ત્યારે છોકરાઓના જે ચહેરા ઉપર સ્મિત હતું છોકરાઓને જે લાગણી હતી અને જે એમની ભાવના હતી ને કાલ બે દિવસથી અમે જાહેરાત કરી છે ને જ્યારે મને આ યુવા વર્ગના જે સપોર્ટ અને યુવા વર્ગના જે ફોન આવે છે ભાવુક થઈને ફોન આવે છે કે છોકરાઓ માટેનું ક્રિકેટનું માધ્યમ એક બહુ અત્યારે અગત્યનો અંગ બની ગયો છે ક્રિકેટ હોય કે કોઈ પણ ખેલકૂદ હોય એટલે છોકરાઓ માટે હવે પ્રેક્ટિકલ માટે કસરત માટે હોય કે અગ્નિવીરની યોજના હોય પોલીસની ભરતી હોય એના માટે પણ ગ્રાઉન્ડ જરૂરી છે માત્ર ક્રિકેટ નહીં પણ અમારા ગામમાં બહુ બહુસંખ્ય લોકો એવા છોકરાઓ છે યુવાનો જે ક્રિકેટ સાથે વધુ પડતા જોડાયેલા છે એટલે એ ક્રિકેટની જે એમની ત્રીસ વર્ષની માગણી હતી આજથી સુધી કોઈ પણ કાને ધરવામાં નથી આવી અને જ્યારે અમે આ પ્રથમ પગલું ભર્યું છે ત્યારે એ લોકોએ બહુ ઉત્સાહભેર અમને વધાવી લીધું છે અને અમને એવું એટલે સુધી કીધું છે કે અમારા તરફથી નાના છોકરાઓ છે પાંચ પાંચ સાત સાત હજાર પંદર હજાર સુધીની મેક્સિમમ પગારવાળા એ કે કાંઈક અમારે કરતાં યોગદાન આપવાનું આવે તો અમે યોગદાન આપીએ આ વસ્તુનું જે અવેલેબલ કરો છો તમે જે ફેસિલિટી એના માટે તમારો ખૂબ ખૂબ આભાર માની એટલે આભાર માનવી એ વાત ન હોય ગામના છોકરાઓ માટે ગામના પ્રથમ નાગરિક તરીકે જ્યારે અમારી ફરજ બનતી હોય કે દરેક ગામની દરેક સુવિધા ઉપલબ્ધ થવી જોઈએ એના માટે થઈને અમે પ્રયત્ન કરીએ છે સરપંચ પદ તરીકે મારા જ્યારે પત્ની આ ગામમાં નિમણૂક થઈ ત્યારથી એક તો પહેલાં તો અમારે સૌથી મોટી અને સૌથી અગત્યની સમસ્યા હતી એ સફાઈની હતી એટલે અમે સફાઈ માટે થઈને અત્યારે એક એક વિઝન એક પૂરું કરી પાછો બીજા વિભાગમાં પણ અમે સફાઈનો ત્રણ દિવસથી અભિયાન ચાલુ કર્યું છે પછી આ વિભાગ માટે બહુ મોટી સમસ્યા એક સફાઈ એના પછી રોજગારી ધંધા રોજગાર પછી આરોગ્યને લગતી સેવાઓ શિક્ષણને લગતી સેવાઓ એ મુખ્ય મુદ્દા હતા અને એ મુખ્ય મુદ્દા ઉપર અમે અત્યારે તમે કોઈ પણ હાઈસ્કૂલ પ્રાથમિક શાળા કે પીએચસી સેન્ટરમાં જઈ અમે બોલીએ છીએ એવું નહીં પણ તમે સાબિત કરી શકો છો કે તમારી સાથે પંચાયત જોડાયેલા છે કે નહીં અમે આવ્યા ત્યારથી લઈને લગભગ અઠવાડિયામાં બે વાર આરોગ્ય કેન્દ્રની મુલાકાત મહિનામાં બે થી ત્રણ વાર શિક્ષણ શિક્ષણ પ્રાથમિક શાળા હાઈસ્કૂલ કે બાલમંદિર કે શિશુ મંદિર એ બધાની મુલાકાત અમે લેતા જ રહ્યા છીએ અને હજી ભવિષ્યમાં પણ અમારે મોટા કડાગ્રા ગામને એક મોડલ ગામ લઈ અને ગુજરાતમાં ટોપ આવે એવા પ્રયત્ન રહેશે નમસ્કાર મારું નામ કરશન ગઢવી છે હું અદાણી ફાઉન્ડેશનનું કાર્યકર છું આજે અદાણી ફાઉન્ડેશન દ્વારા ગ્રામ પંચાયત સાથે ક્રિકેટ મેદાનનું ભૂમિપૂજન તેમજ તળાવનું ખાણેતરો અને એનું બ્યુટિફિકેશન કરવાનું છે એનું ખાતમુહૂર્ત સાથે સાથે અદાણી વન જે અમે અમારો પ્રોજેક્ટ છે એ અંતર્ગત અમે વૃક્ષારોપણ કરીશું એનું ખાતમુહૂર્ત એમ ત્રિવેણી સંગમ રૂપે એક ઝાડવા જલ અને યુવાનો માટેનો કાર્યક્રમ આ હતું જેમાં અમારા આગ્રણીય રક્ષિત શાહ સાહેબ આદરણીય પંક્તિબહેન તેમજ ગ્રામજનો સરપંચ પંચાયત બોડી હાજર રહેલી અને ગ્રામજનોએ હાજર રહેલા અને અમારા ઉદ્દેશ્ય એ છે કે યુવાનોનો એક રમતગમત માટેનું સ્થળ બને સુંદર મજાનું ગામનો સુંદર તળાવનો વિકાસ થાય સાથે સાથે આખા ગામમાં જ્યાં અદાણી વન બનાવીએ છીએ અમારા પ્રોજેક્ટ અંતર્ગત ત્યાં સરસ મજાનું એક વન બને અને પર્યટક સ્થળ